નારી તું કદી ન હારી, નારી તું નારાયણી. નારી પણ ઘણી કહેવતો છે કે આજે નારી ખરા અર્થમાં સાબિત કરી રહી છે. નારી પર આપણે હજારો પુસ્તક લખીએ તો પણ ઓછા પડે. આજે અમે રાજકોટની એક એવી મહિલા વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે મહિલાએ લોકોની વાત સાંભળે છે, જેનું કોઈ સાંભળનારું નથી હોતું. આપણે વાત કરી રહ્યા છીએ રાજકોટના બિઝનેસ વુમન હિમાબેન શાહની. હિમાબેન વડિલોના મનની વાત સાંભળીને તેને હળવા ફૂલ કરી દે છે. આજના જમાનામાં કોઈને વાત કરવા માટે એક મિનિટનો સમય નથી હોતો, ત્યારે હિનાબેન વડીલો પાસે બે બે કલાક બેસીને તેની વાતો સાંભળે છે અને તેમને સપોર્ટ કરે છે. તેઓ શહેરના દરેક ખૂણે પહોંચીને વડિલોના મનની વાત સાંભળી રહ્યા છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
લગભગ દસેક વર્ષ થઈ ગયા અને મારે એક જોરદાર એક્સિડન્ટ થયેલું અને એના ભાગરૂપે મારે છથી આઠ મહિનાનો બેડ રેસ્ટ કરવો પડેલો. બેડ રેસ્ટ કરેલો ત્યારે મારે મારા ઘરનાનો મને પૂરો સાથ હતો, મારું ફેમિલી, મારા નણંદો, મારા મમ્મી, મારા ભાભી, ઘણા બધાનો. પણ તો પણ વ્યક્તિને એવું થઈ જાય કે મારે જે જ્યારે આપણને એવું બંધન હોય કે આપણે બહાર નથી જવાનું, ત્યારે આપણને બહાર જવાનું વધારે મન થતું હોય એમ. એટલે જે છથી આઠ મહિના આપણે ઘરમાં ને ઘરમાં હું રહેતી ને ત્યારે મને કોઈ આવતું ને એ મને બહુ ગમતું. એટલે એના પછી મને એવો વિચાર આવ્યો કે જો મને પણ આવું થતું કે એકલા એકલા આપણો ટાઈમ નીકળે નહીં, તો બીજા લોકોને પણ ન ગમતું હોય, તો એ રીતે મેં આ રીતની મારી સેવા સ્ટાર્ટ કરેલી.
કઈ રીતની સેવા?
કે જે બીમાર હોય, હોસ્પિટલમાં હોય કે કોઈને બેડ રેસ્ટ હોય, અત્યારે તો નાની એજના હોય, પ્રેગ્નન્ટ હોય એને પણ બેડ રેસ્ટ હોય છે. એટલે ટૂંકમાં જેને ઘરમાં રહેવાનું હોય, બહાર નથી જવાનું હોતું, એમની પાસે હું બેસવા જાઉં છું, એમની વાતો સાંભળું છું. મારી વાતો નથી થોપતી કે ધર્મ કરો કે આમ કરો, કેમ કે ધર્મ ધ્યાન તો કરતા જ હોય છે વડીલ લોકો, એટલે આપણે એમને સાંભળવાના એ જે કહે. વ્યથામાં તો એક તો એ લોકોને ઘરમાં ને ઘરમાં કંટાળો આવતો હોય છે, પ્લસ ઘણી બધી એવી એ લોકોની પર્સનલ વાત પણ હોય કે બિચારા કંટાળી ગયા હોય એટલે આપણી સાથે શેર કરતા હોય કે મને આમ છે, મને આમ છે. એટલે ટૂંકમાં ઘણીવાર એ વસ્તુ પ્રોબ્લેમ નથી હોતી, પણ એને કોઈક સાંભળવાવાળા હોય છે, એ કોઈને કહી દે ને એટલે એ રિલેક્સ થઈ જતા હોય છે. યા લગભગ બધી પળ છે ને યાદગાર જ હોય છે કે બધાના અલગ અલગ પ્રોબ્લેમ હોય છે. કે કોઈના ઘરે જો એક બેનને ત્યાં હું જતી તો એમને પગમાં ઓપરેશન આવેલું એટલે એમને બેડ રેસ્ટ હતો, પ્લસ એ કોરોના પછીનો તરતનો પીરિયડ હતો, તો એમની દીકરી ચાલીસ વર્ષના બે બાળકોને મૂકીને કોરોનામાં ગુજરી ગયા હતા. હવે એ બેન સતત, એક તો એને પ્રોબ્લેમ હતો અને આ દીકરીને યાદ કરી સામે ફોટો રાખ્યો હતો એટલે એને યાદ કરીને સતત રડ્યા જ કરે, અને એક તો ફ્રી બેઠા હોય ને સામે ફોટો રાખો એટલે તમે એનામાં ને એનામાં રહીએ. એટલે એનામાંથી મેં એને બહાર કાઢ્યા કે ભાઈ જો તમે ભૂલવાના નથી, બરાબર છે? પણ તમે સામે ને સામે રાખશો તો તમે દુઃખી થશો, પ્લસ તમે બીજું કાંઈ કરી નહીં શકો. એના બાળકોને જરૂર છે, તો તમે હવે એમ કરો કે એના બાળકોને સાચવો અને તમે પણ ખુશ રહ્યો. કેમ કે
આપનો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતના લોકો કોન્ટેક્ટ કરતા હશે?
જી, મારી છે ને એક એડ બનાવેલી છે આ રીતની, એ મારી વોટ્સઅપમાં ને એમ બધા ગ્રુપમાં ફરતી હોય છે, પેપરમાં બી આવતું હોય છે. એ રીતે બધા મારો કોન્ટેક્ટ કરે છે. મારો નંબર પણ એમાં આવેલો છે.